આપણામાં જો શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય તો ભગવાન આપણને મદદ કરે જ. તમે જુઓ તો ખરા. પછી ઘણા તો એવું કહે, દીદી અમે આવું કામ કરીએ ને તો પછી પાછળ કેટલું કેટલું લોકો બોલે છે, અરે રે શું કરીએ, એમ કહીને ઘણા પાછા ફરી જાય. બોલો, એક દેડકો અને એને ઝાડ ઉપર ચડવું હતું, તે વારે વારે આમ કૂદકા મારે, વારે વારે કૂદકા મારે, પણ એ દેડકાની જોડે ઘણા બીજા બધા દેડકા હતા. એ વારે વારે નીચેથી એમ કહે, એ તું નહીં ચડી શકે, નીચે ઉતર, આ આપણા કામનું નથી, મરી જઈશ, આપણી કેટલી પેઢીઓ આવી રીતે ગઈ, કોઈ ઉપર ચડી નથી શક્યું. પણ પેલો દેડકો તો એની મસ્તીમાં એક વાર, બે વાર, પાંચ વાર, સાત વાર છલાંગ લગાવી, આઠમી વાર ચડી ગયો, ડાળી ઉપર જઈને બેસી ગયો. કોઈએ દેડકાને પૂછ્યું, ભાઈ તું આઠમી વાર તો ઉપર ચડી ગયો, આ બધા તને ના પાડતા હતા. હે ભાઈ શું કહે છો, શું કહ્યું? આ બધા તને ના પાડતા હતા? બોલે મને કંઈ સંભળાતું નથી. એટલે દેડકો બેરો હતો. બેરા બની જશો ને તો મંજિલ સુધી પહોંચી શકશો. આ જગતનું સાંભળશો ને તો તમે પાગલ થઈ જશો. મૂકી દો એક બાજુ. બોલ દુરીજન ના બોલેલા, મનમાં ના લવાય, થવાની હોય ભલે તે થાય. ભલે ને દુનિયા બોલે.